નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. સુરતમાં આઈસ ગોળા ખાતા પહેલા થઈ જજો સાવધાન. આઈસ ગોળાનું વેચાણ કરતી ત્રણ અલગ અલગ દુકાનોના નમૂના થયા આરોગ્ય વિભાગની તપાસમાં ફેલ.
હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. શહેરમાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સૌ કોઈ લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણા અને બરફગોળા સહિત આઈસ ડીશનો સહારો લઈ રાહત મેળવી રહ્યા છે, પરંતુ જે લોકો ગરમીથી રાહત મેળવવા માટે આઈસ ડીશ અને બરફગોળો આરોગી રહ્યા છે તે કેટલો આરોગ્યપ્રદ છે તેનો ખ્યાલ પણ હોતો નથી. જ્યાં કેટલાક વિક્રેતાઓ દ્વારા આઈસ ડીશમાં ક્રીમ અને સિરપ સહિત ડ્રાયફ્રૂટનો જથ્થો હલકી ગુણવત્તાનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદ પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને મળી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ ઉનાળાની ઋતુને ધ્યાનમાં લઈ થોડા દિવસ અગાઉ શહેરમાં આઈસ ડીશનું વેચાણ કરતી 16 જેટલી દુકાનોમાંથી લેવામાં આવેલ 23 જેટલા સિરપ અને ક્રીમના નમૂનાઓ પૈકી ત્રણ દુકાનોના નમૂના પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ધારાધોરણ મુજબ નહીં મળી આવતા એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આઈસ ડીશનું વેચાણ કરતી ત્રણ અલગ અલગ દુકાનોના નમૂના થયા આરોગ્ય વિભાગની તપાસમાં ફેલ. તો આઈસ કલરની ઉપર જે સિરપ અને ક્રીમ નાખવામાં આવે છે તેના નમૂના પણ ફેલ થયાનો ખુલાસો થયો છે. 16 દુકાનોમાંથી લીધેલા નમૂના મુજબ ક્રીમ અને સિરપના 23 નમૂના લેવામાં આવ્યા હતા, જેમાંથી અડાજણ સ્થિત આનંદ મહલ રોડ પર આવેલ રજવાડી મલાઈ આઈસ ડીશ, જેબી આઈસ ડીશ અને રાજ આઈસ ડીશ વિક્રેતાઓના નમૂના ધારા ધોરણ મુજબ નથી, જે ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઘણું જ ઓછું મળી આવ્યું છે. સામાન્ય રીતે 60% જેટલું મિલ્ક ફેટનું પ્રમાણ હોવું જરૂરી છે, પરંતુ ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ લેબ તપાસ દરમિયાન ઓછું મળી આવ્યું છે.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબની શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે ઉનાળાની સિઝન ચાલી રહી છે તેમાં આઈસ ડીશ, આઈસ ગોલા, ઠંડા પીણા વગેરેનું ખૂબ જ પ્રમાણમાં લોકો ખાતા હોય છે. તો ફૂડ વિભાગની અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોન વિસ્તારમાં નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવે. તેમાં કુલ 23 નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને પૃથ્થકરણ સારું મોકલાવી આપવામાં આવે. આ કુલ 23 નમૂનાઓ પૈકી કુલ ત્રણ નમૂનાઓ એ ક્રીમ અને સિરપના જે the Food Safety and Standard Act 2006 અન્વયેના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવા જે નમૂનાઓ છે તેની સામે અગાઉના સમયમાં Food Safety and Standard Act 2000 અન્વયે એડ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ નમૂનાઓમાં મિલ્ક ફેટનું પ્રમાણ જે કાયદા મુજબ હોવું જોઈએ તેના કરતાં ઓછું માલુમ પડેલ છે.